આગેવાન એટલે નીકળી જાય ને તઈ ગાડી.
એને કઈ સારવાર મળે એમ એવું કરીએ. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે સાંજે 26 જુલાઈના રાજપીપળા નવાફળિયા પોલીસ કોલોની પાછળ આવેલા વૃક્ષો ઉપર કૂદાકૂદ કરી રહેલા વાંદરાઓના ટોળામાંથી એક માદા વાંદરી પોતાના બચ્ચાને લઈ વીજ ટ્રાન્સફોર્મર પાસેના કોટ પાસે બેઠી હતી. ત્યારે કૂદાકૂદ કરી રહેલા વાંદરીના બચ્ચાએ અચાનક 11 કેવીનો ભારે વીજ પ્રવાહ ધરાવતા વીજ ટ્રાન્સફોર્મર ઉપર કૂદકો મારતા ભડાકા સાથે આગનો ભડકો થયો હતો અને વાંદરીનું બચ્ચું ત્યાં જ ચોંટી ગયું હતું. ભડકો થવાને પગલે અવાજ અને વીજળી ગુલ થઈ જતા આસપાસના લોકોના ઘરની બહાર નીકળી આવ્યા હતા. ત્યારે વાંદરીનું બચ્ચું વીજ ટ્રાન્સફોર્મર ઉપર કણસતી હાલતમાં જોવા મળ્યું હતું. ત્યારે વીજળીનો ભારે પ્રવાહ ધરાવતા વીજ ટ્રાન્સફોર્મર ઉપર ચોંટી ગયેલા વાંદરાના બચ્ચાને કાઢવાનું કોઈએ સાહસ કર્યું નહોતું, કારણ કે ત્યાં કરંટ લાગવાનો ભારે ખતરો હતો. ત્યારે કેટલાક હાજર રહેલા યુવાનોએ આ વાંદરીના બચ્ચાને બચાવવાનો પ્રયાસ કર્યો હતો અને ક્યાંકથી લાંબો વાંસ શોધી લાવી આ વાંદરાના બચ્ચાને વીજ ટ્રાન્સફોર્મર ઉપરથી ખસેડવાનો પ્રયાસ કર્યો હતો. આ દરમિયાન અમે પણ ત્યાં જ હાજર હતા અને આ વાંદરાના બચ્ચાને ત્યાંથી છૂટો કરવાનો પ્રયાસ કર્યો હતો. બીજી તરફ વન વિભાગમાં અને વીજળી વિભાગમાં ફોન કરી વીજ પુરવઠો બંધ કરવા તેમજ આ વાંદરાના બચ્ચાને રેસ્ક્યુ કરવા માટે કરુણા એનિમલને પણ ફોન કરી આ વાંદરાના બચ્ચાને બચાવવાનો પ્રયાસ કર્યો હતો.
આગેવાન એટલે નીકળી જાય ને તઈ ગાડી.
એને કઈ સારવાર મળે એમ એવું કરીએ. આ દરમિયાનમાં રાકેશભાઈ માછી નામના એક વીજળી વિભાગના કર્મચારી ત્યાં આવી પહોંચ્યા હતા અને તેમણે ત્યાં વીજ પુરવઠો બંધ કરવાની સાથે સાથે પોતાની પાસે રહેલા પ્લાસ્ટિકના દંડા વડે આ વાંદરાના બચ્ચાને છૂટો કરવાનો પ્રયાસ કર્યો હતો. આખરે થોડી વારમાં કળ વળતા બચ્ચું ફરીથી બેઠું થઈ ગયું હતું અને પોતાની જાતે વીજળીના ટ્રાન્સફોર્મર ઉપરથી ખસીને કોટ ઉપર જઈને બેસી ગયો હતો, જ્યાંથી તે બરાબર ચાલી શકતો નહોતો. પરંતુ વાંદરી ત્યાંથી આવીને પોતાના બચ્ચાને લઈને ત્યાંથી જતી રહી હતી. ત્યારે અહીંયા એક વાસ્તવિકતા સામે આવી હતી. કરુણા એનિમલ નામની પશુઓને રેસ્ક્યુ કરતી હેલ્પલાઇનને ફોન કરવામાં આવ્યો ત્યારે તેમના તરફથી જવાબ મળ્યો કે અમે જંગલી પ્રાણીઓને રેસ્ક્યુ કરતા નથી. બીજી તરફ મોડે મોડે આવેલા વનકર્મીઓ પણ આવ્યા હતા, પરંતુ ત્યાં સુધીમાં હાજર રહેલા લોકોના સહિયારા પ્રયાસના કારણે આ વાંદરાના બચ્ચાનું જીવ બચી ગયું હતું. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.